તો લોકસભાની ચૂંટણીને લઈને ઘોષણાપત્ર સમિતિની જે જાહેરાત કરવામાં આવી છે, રક્ષામંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં આ સમિતિ ચાલશે. નાણામંત્રી નિર્મલા સીતારમનને સંયોજક બનાવવામાં આવ્યા છે. જો કે આ સાથોસાથ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ સમિતિમાં સ્થાન પણ મળ્યું છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપની ઘોષણાપત્ર સમિતિનું એલાન કરવામાં આવ્યું છે, આ જાહેરાત કરવામાં આવી છે. રક્ષામંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતાથી ચાલશે આ સમિતિ. નિર્મલા સીતારમન સંયોજક અને આ સાથે પિયુષ ગોયલને સહસંયોજક બનાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સમિતિના સભ્ય બનાવવામાં આવ્યા છે. તો આગામી સમયમાં ભાજપ ઘોષણાપત્રની જાહેરાત કરશે અને ચૂંટણી ઢંઢેરાને લઈને આજે સમિતિની જે જાહેરાત કરવામાં આવી છે, જે ઘોષણાપત્ર તૈયાર કરશે, જેમાં રક્ષામંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં આ સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે. નિર્મલા સીતારમનને સંયોજક બનાવવામાં આવ્યા છે, સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પણ નામ જોવા મળ્યું.